સાબરડેરી દ્વારા તાજેતરમાં જ ભાવફેર વચગાળાનો જાહેર કરવામાં આવ્યો છે. આ ભાવફેરની રકમ ઓછી હોવાનો અસંતોષ પશુપાલકોમાં વર્તાઈ રહ્યો છે. આ દરમિયાન ફરી એકવાર માટે પશુપાલકો સાબર ડેરીમાં વિરોધ સાથે રજૂઆત કરવા પહોંચ્યા હતા. શુક્રવારે પશુપાલકોને સાબર ડેરી ખાતે એકઠા થવા માટે એલાન કરવામાં આવ્યું હતું. ડેરીના દરવાજા બંધ કરવામાં આવ્યા હતા. જો કે આમ છતાં પશુપાલકોએ ધક્કા મારીને દરવાજા ખોલીને અંદર પ્રવેશ કર્યો હતો. સાબરડેરીમાં મેનેજિંગ ડિરેક્ટરની ચેમ્બરમાં પહોંચીને પશુપાલકોએ રજૂઆત કરી હતી. જો કે એમડીએ કહ્યું હતું કે આગામી એકત્રીસ જુલાઈએ ખાસ સાધારણ સભા બોલાવવામાં આવી છે. હાલમાં નવ માસનો ભાવ ફેર વચગાળાના રૂપે ચૂકવવામાં આવ્યો છે અને ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી માટેની રાહ જોવામાં આવી રહી છે.
કેમ કે દૂધના ભાવ વધે, છાશના ભાવ વધે, ચીઝ વધે, નવા નવા પ્લાન્ટ નખાય, દૂધનો પ્લાન્ટ નખાય, પાવડર પ્લાન્ટ નખાય, ચીઝ પ્લાન્ટ નખાય, બેકરી પ્લાન્ટ નખાય, તો નફો વધવો જોઈએ કે ઘટવો જોઈએ? આજે રોજ પગાર વધે, બધાનો વધે, તો જો પશુપાલકોનો કેમ નફો નથી વધતો? એના અનુસંધાનમાં અમે આજે ભેગા થઈએ છીએ અને અમે આજે સાબર ડેરીના એમડીને જે નિયામક મંડળને રજૂઆત કરીએ છીએ કે તમે જે વહીવટ કરો છો એમાં વહીવટમાં સુધારો કરી અને અમારે વધારેમાં વધારે જે અમે મહેનત કરીએ છીએ પશુપાલકો, અમારે નફો જોઈએ. આજ માગણીથી અમે આજે અહીં આવેલા છીએ.